નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી સાથે જોડાયેલા છે પરેશભાઈ ગોસ્વામી. 23 ઓગસ્ટ 2024ના રોજ હવે આપણે જાણવાનું છે કે આવતા સમયમાં વાતાવરણ કેવું રહેશે, વરસાદની શક્યતા કેવી છે અને ઘણો બધો વિસ્તાર આપણે જોઈએ કે સુરેન્દ્રનગર જિલ્લો છે, જસદણથી ઉપરનો ભાગ છે કે ઘણો બધો હજી 2-3 ઇંચ જેવો વરસાદ પડ્યો, તો આગળ આખા વર્ષની લઈ અને વરસાદ વિશેની શું શક્યતા પરેશભાઈ રહેશે?
ખાસ કરીને જયેશભાઈ, જોવા જઈએ તો રાજ્યની અંદર આંકડાઓની દ્રષ્ટિએ જે આઈએમડી એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટના જે આંકડાઓ આવતા હોય છે એની દ્રષ્ટિએ જોવા જઈએ તો સામાન્ય કરતાં 2 કે 4% વરસાદ છે એ વધારે નોંધાઈ ચૂક્યો છે.
બરાબર.
પણ હકીકત એ છે કે જુલાઈ મહિનાની અંદર સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર રોજ એક એક દિવસમાં 15-15 ઇંચ વરસાદ પડ્યા હતા, પણ એ માત્ર સીમિત વિસ્તારોમાં હતા, 2-5 જિલ્લાઓની અંદર હતા.
હા હા હા
એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ સામાન્ય કરતાં વધારે વરસાદ નોંધાયા હતા. એટલે આંકડાની દ્રષ્ટિએ વરસાદ છે એ સામાન્ય કરતાં વધારે છે.
હા
હકીકત જમીન ઉપર જોવા જઈએ તો અનેક વિસ્તારો એવા છે કે જેમાં સામાન્ય વાવણી થઈ 2 કે 3 ઇંચ જ વરસાદ વર્ષનો થયો છે, પછી વાવણી પછીના કોઈ સારા વરસાદો નથી ને પાક સુકાઈ રહ્યો છે.
હા હા હા
એમાં પણ ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના અમુક ભાગ છે, રાજકોટ પ્રોપર આસપાસના વિસ્તાર હોય, જસદણ, વિછિયા, પાળિયાદ જેવા વિસ્તાર છે, સાયલા, લીંબડી, ચોટીલા જેવા વિસ્તાર હોય, આ વિસ્તારોની અંદર પરિસ્થિતિ કફોડી છે.
હા
જો હવે ઓગસ્ટની 31 તારીખ સુધીમાં એ વિસ્તારોમાં વરસાદ ન પડે તો કાયદાકીય મુજબ એ વિસ્તારને દુષ્કાળગ્રસ્ત જાહેર કરવા પડે ને દુષ્કાળની અંદર જે પણ સરકારી નિયમ મુજબ આવતું હોય એ બધી પ્રવૃત્તિ ત્યાં સરકારે ચાલુ કરવી પડે.
હા હા
આ એક કાયદાઓની જોગવાઈ હોય છે.
હમ
પણ અત્યારે જે આપણે વરસાદની વાત કરવા જઈએ તો આમ તો લગભગ ગુજરાતના લગભગ તમામ વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ થયો હતો, વાવેતર થઈ ગયા છે.
હા
અને એમાં આપણે હવે જે નવો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, આમ જોવા જઈએ તો છેલ્લા 2-3 દિવસથી અરબ સાગરની અંદર એક લો પ્રેશર હતું.
હમ
એ લો પ્રેશર અત્યારે નબળું બનીને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત આજના રોજ થયું છે.
હા
એ લો પ્રેશર ખંભાતના અખાત નજીક છે, જેને કારણે ગઈકાલે અને આજે પણ જોવા જઈએ તો ઘણી જગ્યાએ છૂટાછવાયા, કોઈ જગ્યાએ મધ્યમથી ભારે વરસાદો નોંધાયા છે.
હા
એ સાથે જે બંગાળની ખાડી પણ અત્યારે સક્રિય છે અને ઘણા વર્ષ પછી એવું બન્યું છે કે અરબ સાગર અને બંગાળની ખાડી બંને એક સાથે સક્રિય જોવા મળ્યા છે.
હમ
અને આ બંને સક્રિય છે એટલે અરબ સાગરની અંદર તો જે સિસ્ટમ છે, પણ બંગાળની ખાડીમાંથી એક નવું લો પ્રેશર બની અને ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરે છે, એટલે ગુજરાત તરફ આવી રહ્યું છે. લગભગ 24 અથવા તો 25 ઓગસ્ટે એ ગુજરાત સુધી પહોંચી જશે. એટલે છોટાઉદેપુર છે, દાહોદ, ગોધરા છે, ત્યાંથી વરસાદની શરૂઆત થશે. અને અત્યારે જે ખંભાતના અખાતમાં જે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એની અંદર પણ ખૂબ મોટા પ્રમાણમાં ભેજ રહેલો છે. એ ભેજ છે એ જે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર આવી રહ્યું છે એમાં મર્જ થઈ જશે અને એ એક મજબૂત સિસ્ટમ બની જશે આપણા ઉપર.
હમ
એ મજબૂત સિસ્ટમ બનશે એટલે લગભગ વેલમાર્ક લો પ્રેશર અથવા તો ડિપ્રેશનમાં પણ એ પરિવર્તિત થઈ શકે છે. અને એ જે સિસ્ટમનો લાભ છે એ 24-25 ઓગસ્ટથી લઈ અને લગભગ આપણે ઓગસ્ટની એન્ડ સુધી, એટલે કે આખર તારીખ સુધી સંપૂર્ણ, હા, સંપૂર્ણ ઓગસ્ટ મહિનો, ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું છે એમાં રાજ્યભરની અંદર સાર્વત્રિક અને સારા વરસાદની શક્યતા માની રહ્યા છે અમે.
30 તારીખ.
અને અમુક વિસ્તાર એવા પણ છે કે જેની અંદર ડબલ ડિજિટમાં, એટલે કે 9 ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને મોરબી સુરેન્દ્રનગરની વાત હોય તો અત્યારે જે આ સિસ્ટમનો ટ્રેક છે એ મુજબ મધ્ય ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના ઉત્તર તરફથી આ પસાર થઈ રહ્યું છે. એટલે આ સિસ્ટમનો જે ટ્રેક છે એ મુજબ સુરેન્દ્રનગર હોય, મોરબી હોય અથવા તો રાજકોટ છે, જસદણ વિછિયા છે, પાળિયાદ હોય, ચોટીલા, સાયલા, લીંબડી, ચુડા અને બોટાદના અમુક વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર પણ સારો વરસાદ થઈ જશે. એટલે અત્યાર સુધી જે વિસ્તારોમાં વરસાદ નહોતો એને પણ સારો વરસાદ થાય તેવી શક્યતાઓ છે.
હા,
એ સાથે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર પણ લગભગ સાબરકાંઠા હોય, બનાસકાંઠા, પાટણ, મહેસાણા જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારોમાં પણ સારો વરસાદ થશે. સૌરાષ્ટ્રમાં પણ લગભગ દરેક જગ્યાએ સારો વરસાદ થશે. પણ સૌરાષ્ટ્રમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર છે, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર હોય અને જુનાગઢ સુધીના વિસ્તારો છે, એમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. એટલે કે લગભગ 10-12 ઇંચ કે 15 ઇંચ સુધીના વરસાદો છે એ સૌરાષ્ટ્રના પશ્ચિમ છેડામાં જોવા મળી શકે છે. એ સાથે દક્ષિણ ગુજરાતમાં પણ એકંદરે સારો વરસાદ જોવા મળશે. પછી મોરબી થી આગળ તમે જઈએ આપણે સૌરાષ્ટ્રમાં તો ભાવનગર હોય, અમરેલી હોય, ગીર સોમનાથના ભાગો છે, એમાં પણ સામાન્ય કરતાં સારો વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. કચ્છમાં પણ રાપર અને આમ તો રાપરને અમુક વિસ્તારોમાં વરસાદ થઈ ચૂક્યા હતા, પણ જે બંને વિસ્તાર છે અથવા તો ભચાઉ તાલુકાના ઉત્તર સાઈડના ગામડાઓ છે, ભુજના ઉત્તર તરફના ગામડાઓ છે, હા, બાલાસર બાજુના, એમાં થોડુંક પ્રમાણ ઓછું હતું, પણ એમાં પણ આ રાઉન્ડની અંદર સારું પરફોર્મન્સ જોવા મળે તેવી શક્યતાઓ છે.
જે બાલાસર બાજુના ને એ બધે છે.
એટલે ઓગસ્ટ એન્ડની અંદર ઓલ ઓવર ગુજરાતમાં અતિ ભારે અને ઘણી જગ્યાએ સારા વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે વરસાદની બાબતે આપણે ઓગસ્ટ છે એમાં ઘણી બધી આશા છે અને આની અંદર વરસાદ પડે તેવી શક્યતાઓ પણ છે. અને આ શક્યતાઓની પાછળ મેઇન એક ટેકનિકલ કારણ છે, એક વૈજ્ઞાનિક કારણ છે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી બંને સક્રિય છે અને બંનેની અંદર સિસ્ટમ એક્ટિવ છે. એટલે આ સિસ્ટમનો લાભ છે એ ગુજરાતને ચોક્કસથી મળશે. એટલે ઓગસ્ટમાં પણ વરસાદ પડી જશે અને એ પછી સપ્ટેમ્બરમાં પણ સારા વરસાદો નોંધાશે. એટલે એકંદરે 2024નું વર્ષ છે જયેશભાઈ, એ રેગ્યુલર સારું રહેશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બરોબર. તો પરેશભાઈ, આજે આપણે વાત થઈ છે કે 24, 25 કે 25, 26 તારીખે બે સિસ્ટમ આવે છે કે બે વારાફરતી આવે છે, કે એક બંગાળની ખાડીની સિસ્ટમ જતી પૂરી થઈને પછી અરબ સાગરની આવે છે, એવું છે?
ના ના, બંને સિસ્ટમ એક સાથે. મેં આપને જણાવ્યું એમ જયેશભાઈ કે આ અત્યારે ખંભાતના અખાત નજીક જે અરબ સાગરની સિસ્ટમ છે અને બંગાળની ખાડીનું જે લો પ્રેશર આવી રહ્યું છે એ મધ્યપ્રદેશ ઉપર થઈને ગુજરાત ઉપર આવવાનું છે.
હા. હા
એટલે મધ્યપ્રદેશના પશ્ચિમ છેડે પહોંચશે ત્યારે આ જે ખંભાતના અખાત પાસે જે સાયક્લોનિક સર્ક્યુલેશન હશે એ પૂર્વ તરફ આગળ વધીને બંને મિક્સ થઈ જશે.
હા, એ ભેગું થઈ જશે. હા
હા, બંને ભેગું થઈ જશે, મર્જ થઈ જશે.
હા
એટલે બંને મર્જ થાય એટલે બે સિસ્ટમ મર્જ થાય એટલે એક મોટી સિસ્ટમ બને, તાકાતવાળી શક્તિશાળી સિસ્ટમ બને.
હા. હમ.
અને એ શક્તિશાળી સિસ્ટમ હોય એ સ્વાભાવિક રીતે ગુજરાતને ગમરોળશે. એટલે આ બંને સિસ્ટમ એક સાથે આપણા ઉપર એટેક કરશે.
બરાબર.
સરસ. તો મિત્રો, આ રીતે જે ઓગસ્ટ મહિનાનું હવે જે 24, 25, 26 તારીખ 3 દિવસની જે શક્યતા છે, એ શક્યતામાં લગભગ સાર્વત્રિક એટલે કે આખા ગુજરાતમાં વરસાદ પડી શકે એવી પરેશભાઈનું અનુમાન છે. તો આપણે આશા રાખીએ કે જે વિસ્તારમાં વરસાદ ઓછો છે અને જ્યાં અતિવૃષ્ટિ છે એને નુકસાન પણ થવાનું છે, કે જે પરેશભાઈ 50-55 ઇંચ વરસાદ જે પોરબંદર વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકાનો અમુક વિસ્તાર છે, જુનાગઢના અમુક આ માણાવદર, બાટવા, કેશોદ છે, તો આમાં જેટલો પડશે એટલું નુકસાન જશે.
જી જી.
ત્યારે સુરેન્દ્રનગર જેમ રાજકોટ ઉપરનો જેટલો ભાગ છે, સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટનો ઉપરનો ભાગ, મોરબી જિલ્લો, બોટાદ જિલ્લો, તો એ બધામાં મહદઅંશે આપણને ફાયદો થશે. તો આ હતી આપણે વરસાદ વિશેની માહિતી. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.